porbandar જિલ્લા પેરામિલેટ્રી સંગઠનની મીટિંગ યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ પ્રમુખ પટેલ દીપેશની અધ્યક્ષતામાં યોજાયેલી આ મીટિંગમાં સંગઠનને મજબૂત કરવા પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી. પોરબંદર જિલ્લા પેરામિલેટ્રી સંગઠનની મીટિંગમાં પટેલ દીપેશ, ગુજરાત પ્રદેશ પ્રમુખ તુલસીભાઈ, મહામંત્રી કનુભાઈ, સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ હીરાભાઈ ગોરડ, જિલ્લા પ્રમુખ વાલાભાઈ, સેક્રેટરી દેવાભાઈ, બાલાભાઈ દોલતપુરી, કાનાભાઈ, રમેશભાઈ અને સંગઠનના નિવૃત્ત જવાનો હાજર રહ્યા હતા. જેમાં સંગઠનને મજબૂત કરવા પદાધિકારીની નિમણૂક કરવામાં આવી હતી અને આવનારા સમયમાં અર્ધલશ્કર પરિવારને પણ સેના જેવી સુવિધા સન્માન માટેની રણનીતિ ઘડવાના સર્વેના સૂચનો માર્ગદર્શન લેવામાં આવ્યા અને અંતે નિર્ણય કરવામાં આવ્યો કે જે પણ માર્ગ હોય, રાષ્ટ્રહિત અને દેશહિતને ધ્યાને રાખીને આપણા દેશના પેરામિલેટ્રી માટે જે કાંઈ કરવું પડે, જે સંગઠન આદેશ કરે તે પ્રમાણે ભવિષ્યમાં કાર્યવાહી કરવામાં આવશે એમ જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.